હું કેવા ડાયો, મારો ફ્રેન્ડ મને બોલાવા આવ્યો ને તો મારી મમ્મીએ ના પાડી તો હું ન ગયો.
આઈ નું સૂત્ર શું થાય? આઈ નું સૂત્ર
ને આ જો આ
આઈનું વ્યાજ.
આઈ એટલે તો વ્યાજ થાય, એ તો મને ખબર છે જો, પણ આઈ નું સૂત્ર શું થાય?
મારા બેનને આવડતું નથી લાગતું, એને બેન બોડી એમ શીખવાડે છે.
તો પી
ચાલો રહીએ.
આર.
ગુણ્યા આર ગુણ્યા એન ના છેદમાં સો સો એવું છે છ હજાર.
હું તો ગુણ્યા નો.
આઈ બરાબર પેલા પી લેવાનો એટલે છ હજાર ગુણ્યા આર
આ તો આવડે હે.
તો પરીક્ષા પાસે આવી ગઈ છે, તો આને કાંઈ મેથ્સના પેપરની કાંઈ ટેન્શન નથી.
અંદાજે દસ ટકા ખોટું બરાબર દસ ટકા કેટલી ગઈ?
તો આ જો ડ્રોઈંગનું જ કરે, એની બેસ્ટ ફ્રેન્ડ આવી એને શીખવાડે છે.
સો. જો એકસો વીસ.
મીર જો બદુડીને રમાડે ને એટલે ઓલી આમ જો એને શું થતું છે. મીર આમ જો આ છૂટી ને તો તારો હારા વાટ નથી રહેવા દેવાની હો. આમ જો બદુડી લઈ જઈશ
તું રમાડતો.
એટલે તો જેની આગળ જો ઈ ખારી થાય.
તો આજે અમે અમારા કનુ બાપુજી ઘરે ગયા હતા, અમારે થોડોક વિડીયો શૂટ કરવો હતો એટલે એની બદુડી હતી ને મેં એને રમાડીને તો અહીંયા એની મમ્મી હતી ને ગાય, તો એ મને મારવા દોડતી હતી.
બદુડી રમાડીને અમે ઘરે આવતા હતા, રસ્તામાં અમે રસનો સિસોડો જોયો. સિસોડો જોતા જ અમને રસ પીવાનું મન થઈ ગયું. મેં અને ભાઈએ પપ્પાને રસ લેવાનું કીધું.
મમ્મી પપ્પા અમને ત્યાં ઉતારીને દુકાને વયા ગયા.
મારે અને ભાઈને રસ લેવા માટે ત્યાં તડકામાં ઊભું રહેવું પડ્યું, એટલે અમને બહુ તડકો લાગી ગયો.
તડકાનો ઠંડો ઠંડો રસ.
તમે આવા તડકામાં ને રસ લેવા ઉતારીને વયા તો તમને ખબર અમને કેવો તડકો લાગ્યો. હાલે જલ્દી હાલો, એસી ચાલુ કરો અંદર જઈને. હાલો હાલો હાલે ભાઈ, હાલે ભાઈ, જલ્દી આવતો રે. એસી ચાલુ કરો.
કરો.
નહીં થાય હવે તારાથી, સમજા. એક પાપડી નહીં ભાંગે. હું હાથ ધોઈ લઉં.
હું એસી ચાલુ હું એસી ચાલુ રાખું તો તને ખબર નથી પડતી દરવાજો ખુલ્લો રાખ્યો.
તો હાથ તો ધોવા જ નહીં, તારે જેમ હું ગંધારી નથી બનુડી વાળા હાથ થઈ. મીર આમ જો, હું જઈડું જો પોપેટ
મારું છે, મારું હે, બેનું નહીં, મારું હે.
આપણે બેયનું છે. આમાં કોનું કોનું છે? બેયનું છે ને? પપ્પા રસ આવી ગયો.
ઓ બે
તો
બે આ મોબાઈલ મારા મમ્મી હતા ને મારા દાદા લઈ લીધું તો જો મને આજે જઈડું છે. એ એ એ
એ હાલ પોપેટ નથી રમવા બેહું, પપ્પાને બોલાય, રસ આવી ગયો છે, હાલો પી લ્યો.
પપ્પા રસ આવી ગયો છે.
ત્યાં જઈને બોલાય ને. હે ભગવાન, આ તો લાંબી લાંબી થતી જાય છે જો.
ચાની કેટલી જેવું મોઢું થઈ ગયું. ચાની કેટલી જેવું.
પપ્પા ને ગ્લાસમાં દઈ જવાનું છે.
ગ્લાસ નથી, વ્હાઈટ કરે, વ્હાઈટ કમ દઈ દો.
ના, વાળા નહીં, ઊભી રહે. આને થઈ ગયો ગ્લાસ, દે દે.
નથી બોલ કાતર.
ખેતર અહીંથી કાંઈ, ખેતર અહીંથી કાંઈ.
જમીન ખબર નથી પડવા દેવી હો કે આપણે એને કાતરેથી કાપ્યું છે. તને નહીં આવડે, આપ ને.
બાબા, હું નાખું છું, હું નાખું છું, હું નાખું છું.
નથી નાખવું તારે. અને આ મારું હે ને, કેવા મસ્તી નો હે. લે હાલ જલ્દી.
રસું લેવા ગયો તો એટલે મારે બે વાર લેવાનું હોય. તડકો મેં ખાધો લે.
કા હું નહોતી આવી, મારે લેવાનો હે લે. હું પપેટ રમું. ટુક ટુક ટુક.
હું નાખી, હું નાખી હવે હું શું થાય? દે તો દે ને.